નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Trinetra Bhakti. મિત્રો, આજે આપણે જાણવાના છીએ અજા એકાદશી વિશે. તે ક્યારે છે? અજા એકાદશી એ અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ આપતી એવી અજા એકાદશી, જેમાં અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આ શુભ યોગ જાણો, તારીખ, મુહૂર્ત અને તે ક્યારે છે તેની પૂજા વિધિ. સનાતન ધર્મમાં સદીઓથી એકાદશીનું વ્રત ઉજવવામાં આવે છે. ભગવાન વિષ્ણુના ભક્તોમાં એકાદશીના વ્રતનું ખાસ મહત્વ છે. એકાદશી વર્ષના દરેક હિન્દુ મહિના કૃષ્ણ અને શુક્લ પક્ષમાં આવે છે. આમ એક વર્ષમાં કુલ 24 એકાદશી હોય છે. વ્રતરાજ ગ્રંથ મુજબ ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિના રોજ અજા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. અજા એકાદશીના દિવસે વ્રત કરવાથી અનેક પ્રકારના દુઃખમાંથી મુક્તિ મળે છે, સુખ સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. અહીં જાણીશું અજા એકાદશીની તારીખ, પૂજાનો શુભ સમય, પારણાનો સમય અને તેનું મહત્વ. કેલેન્ડર અનુસાર ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ 29 ઓગસ્ટ ગુરુવારના રોજ રાત્રે 1:19 વાગ્યા સુધી રહેશે. બીજા દિવસે શુક્રવારે 30 ઓગસ્ટના રોજ 1:37 સુધી પૂર્ણ થશે. ત્યારે ઉદય તિથિ અનુસાર અજા એકાદશી 29 ઓગસ્ટ 2024ના રોજ ઉજવવામાં આવશે. અજા એકાદશીના દિવસે આદ્રા નક્ષત્રમાં સર્વાર્થ સિદ્ધિ યોગ રચાઈ રહ્યો છે. તેમજ આ બધા યોગનો સંયોગ સિદ્ધિ યોગ સાથે થાય છે. ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે, ત્યારે આ વખતે ગુરુવારના રોજ અજા એકાદશી ઉજવવામાં આવે છે, તેથી તેનું મહત્વ વધી જાય છે. પારણાનો સમય છે. હિન્દુ ધર્મમાં એકાદશી અને અન્ય ઉપવાસ તોડવાના નિયમને પારણા કહેવાય છે. હિન્દુ કેલેન્ડર અનુસાર અજા એકાદશીના પારણાનો સમય 30 ઓગસ્ટના રોજ સવારે 7:49થી લઈને 8:31 સુધી રહેશે. તેમજ પારણા તિથિ દિવસે હરિવાસરને સમાપ્ત થવાનો સમય સવારે 7:49 વાગ્યાનો રહેશે. ભક્તોએ એકાદશી વ્રત પારણાની કુલ અવધિ એટલે કે 42 મિનિટમાં જ તોડી લેવું જોઈએ, નહીતર વ્રતનું સંપૂર્ણ પરિણામ પ્રાપ્ત થતું નથી. તેથી અજા એકાદશી ખાસ મહત્વ ધરાવે છે. અજા એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાનો ઉપાય માનવામાં આવે છે.
આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપાસના કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. સાથે જ પ્રગતિ થાય છે અને શાંતિ અને મોક્ષ પણ પ્રાપ્ત થાય છે. અજા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ આધ્યાત્મિક રીતે આગળ વધે છે. મધુસૂદન ભગવાન કૃષ્ણના જણાવ્યા અનુસાર આ એકાદશીની કથા માત્ર સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આજે હું તમને શ્રાવણ વદ અજા એકાદશીની કથા વિશે સંભળાવીશ. તો યુધિષ્ઠિરે પૂછ્યું કે શ્રી કૃષ્ણ, શ્રાવણ વદી એકાદશીનું શું નામ છે? કૃપા કરી તે એકાદશીનું મહાત્મ્ય પણ તમે અમને સંભળાવો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, શ્રાવણ વદી ekadashi અજા નામથી પ્રસિદ્ધ છે. જે વામન નારાયણનું પૂજન કરી આ એકાદશીનું વ્રત કરી કથા સાંભળે છે તેના સઘળા પાપો નષ્ટ થાય છે. આ લોક અને પરલોકમાં કલ્યાણકારી આ વ્રત છે. પૂર્વ હરિશ્ચંદ્ર નામના ચક્રવર્તી અને સત્ય પ્રતિજ્ઞાનવાળા જે આખી પૃથ્વીના અધિપતિ રાજા હતા, કોઈ કમનસીબને લીધે સ્ત્રી તથા પુત્રને વહેંચી પોતે પણ ચોડાલને ઘેર વહેંચાઈ તેનો દાસ દઈને રહ્યા હતા, પણ સત્યપાલન ચૂક્યા નહીં. આથી રીતે ચોડલને ત્યાં સ્મશાનમાં રહેતા કેટલાક વર્ષો નીકળી ગયા. મારો છૂટકો કઈ રીતે થાય તેની સતત ચિંતા કરવા લાગ્યા. આ દુઃખી રાજાની પાસે બ્રહ્માએ જેને પરોપકાર માટે ઉત્પન્ન કરેલા છે એવા ગૌતમ મુનિ આવ્યા. રાજાએ હાથ જોડી પોતાના દુઃખની સઘળી હકીકત કહી સંભળાવી. રાજાના વચન સાંભળી ગૌતમ ઋષિએ રાજાને વ્રતનો ઉપદેશ કર્યો અને કહ્યું, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની અજા નામની ekadashi છે, તે ઉત્તમ પુણ્ય આપનારી છે. તેનું વ્રત તમે કરો તેથી તમારા પાપો નાશ થાય છે. હે રાજન, તમારા પુણ્યના પ્રભાવથી જ હું તારી પાસે આવ્યો છું. આટલું કહી મુનિરાજ અંતર્ધ્યાન થઈ ગયા. પછી મુનિના કહેવા પ્રમાણે રાજાએ વ્રત તેમજ જાગરણ કર્યું, તેથી સઘળા પાપો નષ્ટ થયા. તેથી હરિશ્ચંદ્ર રાજા પત્ની તારામતી ભેળા થયા અને પુત્ર રોહિત પણ જીવિત થયો. તે વખતે સ્વર્ગમાં નગારા વાગ્યા, પુષ્પવૃષ્ટિ થઈ. એકાદશીના પ્રભાવથી દુશ્મન રહિત પોતાનું રાજ્ય પાછું મળ્યું. અંતે રાજા પરિવારની સાથે વૈકુંઠમાં ગયા. હે રાજન, જે માણસ આ અજા એકાદશીનું નામ લઈ અજા એકાદશી નામની વ્રત કરે છે તે સઘળા પાપોથી મુક્ત થઈ પરમપદને પામે છે. આ કથાના શ્રવણથી અથવા પાઠથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. એવી જ રીતે બ્રહ્માંડ પુરાણમાં શ્રાવણ કૃષ્ણ પક્ષની અજા નામની એકાદશીનું ખૂબ જ મહત્વ છે. મિત્રો, અજા એકાદશીનું વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે અને સઘળા દોષો દૂર થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ.